મહેસાણા એલસીબી પોલીસે મહેસાણા શહેરમાં મોટા સોના ચાંદીના શોરૂમ લૂંટવા બિહારથી આવેલા શખ્સને લૂંટ કરે એ પહેલા જ બંદૂક અને જીવતા કારતૂસ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. લૂંટારૂ હજુ તો લૂંટ કરવા રેકી કરતો હતો એ પહેલા જ લૂંટારૂને ઝડપી લઈ જેલ ભેગો કરી દીધો છે. મૂળ બિહારના મુઝફ્ફરપુરનો અને હાલમાં સુરતમાં રહેતો ચોવીસ વર્ષીય વિકાસકુમાર મનોજ ભગત અમીરભગત કુશવાહ મહેસાણામાં કોઈ મોટા સોના ચાંદીના શોરૂમની લૂંટ કરવાની ફિરાકમાં જીવતા કારતૂસ લઈને ફરી રહ્યો હતો. મહેસાણામાં અલગ અલગ જગ્યાએ સોના ચાંદીના મોટા શોરૂમની રેકી પણ કરી હતી આ શખ્સે. અને મહેસાણાના એરોડ્રામ નજીકથી વિકાસ નામનો આ આરોપી પસાર થતા સમયે એલસીબી પોલીસ પેટ્રોલિંગ હતી. પોલીસની બાજ નજરમાં વિકાસ સ્કેન થતા જ તેની હિલચાલ શંકાસ્પદ જણાઈ હતી, જેને તુરંત પકડી લઈ પૂછપરછ કરી તલાશી લેતા તેની બેગમાંથી એક બંદૂક અને ત્રણ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. એટલે કે પોલીસની નજર કમજોર નહોતી, પોલીસનો શક ખોટો નહોતો. બેગમાંથી બંદૂક મળતા જ પોલીસની શંકા પાકી થઈ અને કડક પૂછપરછમાં વિકાસે મહેસાણા શહેરમાં સોના ચાંદીના મોટા શોરૂમની લૂંટ માટે રેકી કરી રહ્યો હોવાનું કબૂલી લીધું હતું.
ઓકે સર, શું મામલો છે આ કેસમાં?
મહેસાણા જિલ્લા એલસીબીને આજરોજ એક મોટી સફળતા મળેલ છે. થોડાક દિવસ પહેલાં ઉત્તર પ્રદેશના દેહરાદૂનના કોતવાલી થાનામાં એક પંદર કરોડ લૂંટનો સનસનીખેજ બનાવ બનેલ. આ બનાવ અનુસંધાને ઉત્તર પ્રદેશ પોલીસ બે દિવસ પહેલાં મહેસાણા તપાસ માટે આવેલ. આ સમગ્ર પાસાઓને ધ્યાનમાં રાખીને મહેસાણા એલસીબીની જુદી જુદી ટીમો બનાવી અને સતર્ક સતર્ક હતા. એ દરમિયાન આજ રોજ એક વ્યક્તિને હથિયાર સાથે મહેસાણા પોલીસે પકડી પાડેલ છે. આ વ્યક્તિની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, છેલ્લા કેટલાક સમયથી સુરત ખાતે રહે છે અને ચારેક દિવસથી મહેસાણા એ અલગ અલગ જ્વેલર્સના ત્યાં રેકી માટે આવેલો હતો. એ જ્વેલર્સની રેકી કરી રહેલો હતો અને રેકી કરી અને એના સાથીદારો કોઈ યુપીમાં છે એમને જાણ કરી અને કોઈ મોટી લૂંટને અંજામ આપવાના ટાર્ગેટમાં હતા. એ દરમિયાન મહેસાણા એલસીબી આ વ્યક્તિને પકડી પાડેલ છે. આ વ્યક્તિ સાથે બીજું કોણ સંડોવાયેલ છે, એની ગેંગમાં બીજું કોણ છે, બીજે ક્યાંય ક્યાંય રેકી કરી છે કેમ, આ તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલ છે. આ વ્યક્તિનો ગુનાહિત ઇતિહાસ પણ છે. અગાઉ પણ એણે લૂંટ, એનડીપીએસ જેવા ગુનાઓમાં સંડોવાયેલ છે.
હાલમાં કઈ વસ્તુ કબજે કરવામાં આવે છે?
અત્યારે આ વ્યક્તિ પાસેથી એક હથિયાર કબજે કરવામાં આવેલ છે, એની પાસેથી મોબાઈલ મળી આવેલ છે. એના મોબાઈલ, એના હથિયારની ચકાસણી અને એની પૂછપરછ પોલીસે અત્યારે હાથ ધરેલ છે.
ઓકે, અને મહેસાણાના કયા વિસ્તારમાંથી ઝડપાયો છે આરોપી?
મહેસાણા અત્યારે એ સિટીમાંથી આને પકડી પાડેલ છે.